શું કરશો bakudi? એ ટીવી જોઉં છું મમ્મી. ચાલુ થઈ ગઈ sath nibhana sathiya? હા મમ્મી, થોડીક જ વાર છે. એ સારું છું, ટાઈમે પોગી ગઈ હું. હા મમ્મી, લ્યો ચાલુ થઈ ગઈ, હાલો. અરે વાહ કુકીલે, આજ તો બહુ મસ્તીની હાડી પહેરી છે. હા રે, બહુ મસ્ત પહેર્યો છે, કેટલો મોટો છે પાછો. એ મમ્મી બોલો, મને સાંભળવા દો ની. આવો. એ મમ્મી, હું કામ રોવા માંડ્યા તમે? એ જોની ગોપી કેવી રોવે છે, કેવો ઓલો ખીજાન વયો ગયો એને, સારી કેટલી રોવે છે જો તો ખરી. એ મમ્મી, એ તો ટીવીમાં રોવે છે, પણ આ પણ ઈ કેટલી રોવે છે એમ જોઈને મને રોવું આવી ગયું. એ મમ્મી, એ સિરિયલ છે અને એને નાટક કરવાનું હોય એવું બધું, એ ખોટે ખોટું રોતા હોય એ બધું. હે, એવું હોય તો ઠીક. ઓલો કેટલો ખીજાણો બિચારીને, કેટલી રોવે છે બિચારી, જોતો ખરી. એ હા મમ્મી, એ બધું નાટક હોય એને. હવે ચૂપ થઈ જાવ, જોવા મળો પાછા ટીવી. એ જો તો ખરી, ઓલી એની બેન છે હગી, તો એને કેવું કરે છે. એ કાંઈ નથી કરતી મમ્મી, આ જ ગાંડી છે. હા, એમ જ હોય સિરિયલમાં એવું બધું આયલા કરે. હવે મમ્મી, શું થાય એનું? એવું કોણ ગાંડું હોય જેને લેપટોપ ન જોયું હોય કોઈ દી? હવે જે થાય એ હાસું, આગળ જોઈએ હવે આપણને કેમ થાય છે એ ખબર પડશે. એ હા મમ્મી, જોઈ. એ આ સિરિયલ કહેવાયમાં બધું આવ્યા કરે. એની બેન છે તો એને કેવું કરે છે. એ હા મમ્મી હો, એ નાટકો છે આમાં બધા.
હે, આ મારી દીકરી આ સોફે ચડીને કેમ બેઠ્યું છે?
લ્યો, આવી ગયા ઘેર એમ ને તમે?
એ હા, આવી ગયો, પણ તું હજી કેમ બેઠી છો?
એ મારી હા ભૂલાઈ ગયું, રસોઈનું ટાણું થઈ ગયું, ઈ આડા હાથ થઈ ગયા.
હા, તો એટલે તો કહું છું, તું હજી કેમ બેઠી છો?
એ હું આ છે ને sath nibhana sathiya જોવા બેહી ગઈ ને એમાં મને ભૂલાઈ ગયું.
અરે અરે, બહુ કરી, આજ મને બહુ ભૂખ લાગી છે.
એ થોડીક રહી છે, થોડીક જોઈ લો, પછી જાવ રસોઈ કરવા.
એ નહીં હો, મને બહુ ભૂખ લાગી છે, તું જા ફટાફટ રસોઈ બનાય.
એ સારું, જાવ. લ્યો, હું બનાવું? એ મમ્મી, આજે મંચુરિયન બનાવો ની.
એ ના રે, મને બહુ ભૂખ લાગી છે હો. એ મંચુરિયન બનાવશે ને તો અડધી રાત થાહે.
કાંઈ અડધી રાત ન થાય, એ અડધી રાત થોડી કહેવાય, થોડુંક મોડું થયું કહેવાય.
હા, એ તારે જે બનાવવું ને કાલ બનાવજે, આજ મને બહુ ભૂખ લાગી છે, ઊભી થા ફટાફટ, જા રસોઈ બનાય.
હા તો તમને બહુ ભૂખ લાગી છે ને તો હું કઢીને ખીચડી કરી નાખું, ફટાફટ તો બની જાય.
એ હા, જા, તારે જે બનાવવું એ બનાય, પણ ફટાફટ બનાવી જા.
એ હા લ્યો, જાઉં છું. એ જવા દો ને હવે, આડા હું ઊભા છો?
એ હા, જા. એ હું જોશું bakudi?
એ પપ્પા, સિરિયલ જોઉં છું.
લાય તો રિમોટ દે તો.
નહીં પપ્પા, થોડીક રહી છે, હું જોઈ લઉં પછી આપી દઈ.
એ થોડીક થોડીક કરીને ક્યારે પતે? લાય રિમોટ, મારે મેચ જોવી છે.
નહીં પપ્પા, મને સિરિયલ જોવી છે.
લાય રિમોટ આમ સાનમનીની, ક્યારનો માગું છું, દેતી નથી તે. મારે મેચ જોવી છે, લાય. જા તાર મમ્મીને રસોઈ કરવા લાય.
ના પપ્પા, જોવા દો ને. એ હું ખીજાવ છો બકુડીને?
એ હું ખીજાતો નથી, રિમોટ માગું છું, મારે મેચ જોવી છે તે.
આજ તો આવ્યા ત્યારના વડકે છાસો.
કાંઈ વળકે નથી છો.
હા તો છોડીને ખીજાવશો હું કામ?
એ હું ખીજાતો નથી, રિમોટ માગું છું.
આપી દે તો bakudi રિમોટ. યાદ વડકે છાશે, ખોટા તને ખીજાય એને કરતા રિમોટ દઈ દે ને હાલ મારા રે. મમ્મી પણ થોડીક જ રહી છે. હા, એ પણ તું કાલ જોઈને આવજે. સારું મમ્મી. આલ્યો પપ્પા રિમોટ.
લાય હેલ.
હાસ માની ગયું મા દીકરી બે. હવે સો ઘડીક મેસ.
એ સાંભળો છો?
એ હા, બોલ.
એ ખાટી સાઈ નથી તો કઢી ન કરું તો નહીં હાલે?
એ હાલ છે, બીજું હું, મને બહુ ભૂખ લાગી, જે હશે એ હાલ છે.
તો હારું હાલો, ખીચડી બની ગઈ છે, હાલો ખાવા.
એ હારું, હાલ આવો.
જોયું, આજ તો કાંઈ રસોઈ ન બનાવવી પડે, ખાલી ખીચડી બનાવીને કામ પતી ગયું. આવું કારક કારક થતું હોય તો મજા આવે. રસોઈ તો ન કરવી લાગ, ખીચડી જ ખાલી થઈ રહ્યું. તમારે આવું ક્યારે થાય છે? જો તમારે આવું થતું હોય તો મને કમેન્ટમાં જરૂર કહેજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મને કમેન્ટમાં જરૂરથી જરૂર કહેજો. જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, મારા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી તમને આવા નવા વિડીયો જોવા મળતા રહે, અને મારા વિડીયોને શેર પણ કરી દેજો. એ હારું હાલો, હું જાવ, એને ભૂખ લાગી છે ને, ભાણા ભરવું. એ હાલો હાલો હવે.
એ હા, તું ભાણા પૈસા આવું છું. એ હારો હાલો, હવે બધા આવજો.